હગાઈ કેની હગાઈ છે?
સંજયભાઈ.
હનુમંતિયા ગામમાં આવેલું છે આ મંદિર. બાપા યો બાકાજી કી ભાઈ પૂરો ભૂરાભાઈ આ કામ કરતા છે. ચાલો ભાઈ, વીસી ફાઈટા કે પોકી ગયા છે ભાઈ. અમારો વાઘ આવી ગયો જો. કેમ હે ભરત કાકા તમને? વરાજો, આ અમારો વરાજો હે જો. હે એની ફૂલ બાકાજી કી હે. અહીં તો ક્રિકેટ ચાલુ થઈ ગયું જો.
પિન્ટુભાઈ તરસાતા મને લાવો પાણી.
હોન્ડામાં ભાઈ ચેન કરી ગઈ છે. અમે ભાઈ ગેસ ગેસ પુરાવા આવી ગયા સીએનજી માં જો. ગુડ મોર્નિંગ ગાઈસ, તો આજે અમે જઈ રહ્યા છીએ સગાઈમાં અને અમારા સનીભાઈ ડ્રાઇવિંગ કરે છે. સનીભાઈ, હા સનીભાઈ, હરખું ડ્રાઇવિંગ કરજો હો તમે. અને ગોપાલભાઈ અમારા ભેગા આવે આજ ભાઈ. ગોપાલભાઈ, હા ભાઈ, આજ બાકાજી કી બોલે નાખવાની હો હગાઈમાં.
બોલી જાય.
હા, આ જો અમે હનુમાન ત્યાં પહોંચી ગયા છે. અને આજ તો આજ તો સીએનજી માં વારો આવ્યો હો બે ભાઈ. આજ હોન્ડા પંચર થઈ ગયું મોકે મો.
ખાડા દો.
આ બાપા કઈ કે બાપા હું કયો?
હા, એ તો આના તને કહું ખાડા દો.
હગાઈ કેની હગાઈ છે?
સંજયભાઈ.
હે સંજયભાઈ,
સંજયભાઈ. સંજયભાઈ ની.
તું પણ આમ મોઢું આમ રાખીને બોલ, આ એમ બોલ હવે હું.
હા.
આ હડમતિયા ગામમાં આપણે જાતા એક મેલડીમાનું મંદિર છે, ત્યાં ધાયરા કામ કરે છે. તો તમે કોમેન્ટમાં જય મેલડીમાં લખી નાખો. આ મંદિર છે જો, હડમતિયા ગામમાં આવેલું છે આ મંદિર. જય મેલડીમાં. અને આ પાલકપીર, હડમતિયા પાલકપીર. રૂપાલભાઈ, આ મેળો ભરાય છે ને હડમતિયાનો. જય. જો અહીંયા મેળો ભરાય છે જો પાલકપીર. આ ભાઈઓ બાકાજી કી ભાઈ પૂરો ફૂલ લીવરો લીવર જાય. ઓલા ભૂરાભાઈ ના કારખાને પોગી ગયા એ ભાઈ અજંતામાં. અમાર ભૂરાભાઈ જો આમાં કામે જાય જો અજંતામાં. અમાર ભૂરાભાઈ ઓરપેટમાં કામે જાય જો આમાં. જો ભૂરાભાઈ આ કામ કરતા છે.
ટાઈમ નથી પૂરા જવાનો.
આ ભૂરાભાઈ અત્યારે ટાઈમ નહીં જવાનો, અજંતામાં કામ કરે છે અહીંયા. તમે કોઈ આવો તો અહીંયા ભૂરાભાઈ નામ દ્યો તો તમને અજંતા અંદર જવા દેશે. ચાલો ભાઈ, વીસી ફાઈટા કે પોગી ગયા હે ભાઈ. ભાઈ વીસી ફાઈટા કે પોગી ગયા હે ભાઈ. અમે પાડા પુલે વી આવ્યા ભાઈ, પાડા પુલે. દાદા, આપણે આ પાડા પુલે આવી ગયા દાદા. હા હે
હા, એ
હે દાદા, પાડો આયો, પાડો આયો.
પાડો પાડો આના ઉપરથી પાણી.
મોરબી તળાવ છે. આ મોરબી તળાવ છે, તમે જોયું છે, લાઈવ જોયું છે હે દાદા?
ક્યાં લાઈન હતી?
એમ નહીં,
ફૂલ પાણી.
ઉમા ટાઉનશીપે પોગી ગયા અમે. જો ઉમા ટાઉનશીપ અમારે હાવા જ આવે. જો ઓલા ક્યાં પોઈ ગયા? ક્યાં પોઈ ગયા? અમારો વાઘ આવી ગયો. જો તમે,
બે વાઘ વાંહી આવે.
અમારો વાઘ આવી ગયો. હજી એક વાઘ ક્યાં એલા? આવ આવ, કેમ છે તને?
બસ. હા એ
આ અમારો બીજો વાઘ છે. અમારું ઘરેણું ઘરેણું આપણું.
સાચું વાનું.
હલો, હા હા, પોગી ગયા ભાઈ અમે. એ ડીજે આવી જો. હા ભાઈ, ડીજે આવી ગયું હો. બાકાજી કી ફૂલ.
હવે આ ટાપ
કેમ હે ભરત કાકા તમને? આવો ભાવેશ ભાઈ, આવો. એ રામ, શું હાલે? શાંતિ? આવો આવો વરાજો. આ અમારો વરાજો હે જો. હજી પાછો વરી ગયા. એલા એ ઘરેણું પાછો વરી ગયા હજી.
હજી ટાઈમ છે.
અલા તમારો હગાઈ તમે કેટલા હરખમાં હો?
બહુ જ.
હે
vlog બનાવો ને?
ના ના,
હા,
હા ચાલુ જ છે.
કઈ વાંધો નહીં, બનાવો. જે જે વાંધા હોય એને સખત મનાઈ કરી દો કે તું કે પહેરવા નો જતા. અરે ભાઈ, ઓલા છોકરીનો સીન લઈ લ્યો. હાલો.
ડીજે ની બાકાજી કી હો ભાઈ, ડીજે ની ફૂલ બાકાજી કી હે ભાઈ. આ ભાવેશભાઈ લાવો તો. આમાં ભાવેશભાઈ પ્રસાદી વેચે. લે અહીં તો ક્રિકેટ ચાલુ થઈ ગયું જો. અમે તો હગાઈમાં હગાઈ બગાઈ પૂરી થઈ ગઈ. જો આ બધા કલેજા.
હાય ગાઈસ, બહુ મજા આવી.
મજા આવી હગાઈમાં?
બહુ મજા આવી. હું તો બહુ થાકી ગયો.
શેનું થાક્યું? કામ તો કઈ કર્યું નથી.
થોડા ભાત વધી ગયા, ભાત થોડા વધી ગયા.
આમ થાય મફત નું ખાવા વાળા બધા. બે વાર લખાયું સાચું બોલ.
લખાય પાંચસો પાંચસો એકાવન લખાય.
લખાયું વાંચું લે. શું આમ આમ કઈ વ્યવહાર લખાય બોલ એમ કહું.
આપણે એક હજાર એકસો ને એકાવન.
આમાં સની શું કહેવા માંગે? વાહ સની કલેજા વાહ.
આ તો બોટલ બીજું બોટલ કેમેરા વાળા ભાઈ બીજું કઈ વાંધા મેં પિન્ટુ ભાઈ તરસા હતા, મને લાવો પાણી ભરતો આવો, ઠંડુ પાણી પાતા આવો.
હગાઈમાં ખાવા પીવા આયલો આવ્યો છે આ.
હોન્ડામાં ભાઈ ચેન કરી ગઈ છે કાયદેસર. હોન્ડામાં ચેન કરી ગઈ, હરખી રીતના હેરાન થયા છે.
હાલો, મણિ મંદિર બી આવ્યા ભાઈ આપણે. હાલો અંદર. હાલો.
હાલો, ગેસ બેસ નાખવાનો કે ધક્કો મારવો પડશે? ટકામાં ગેસ નખાય.
હાલો, અમે ભાઈ ગેસ ગેસ પુરાવા આવી ગયા સીએનજી માં. જો વળી ધક્કો મારવો પડશે, એના કરતા ગેસ પુરાઈ નાખી.
ગેસ નાખી ઊભી રહી ગઈ.
ફૂલ બાકાજી કી.
દ્વારકાધીશ સ્ટોલ કર્યા સ્ટોલ.
જય દ્વારકાધીશ. ચાલો, જય દ્વારકાધીશ માં ચા પીવો ઉભા રહી ગયા ભાઈ ફૂલ હણમતિયામાં હો. હાલો દ્વારકાધીશ ભાઈ. હલો ગાઈસ, તો હવે આપણે એને અહીં પડી ગયા ને હવે ઘરે જઈએ. હવે અમે vlog પૂરો કરીએ. બાય બાય. લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઇબ કરો. Bye bye.